નમસ્કાર. આજે આપણે એક એવા શક્તિશાળી સ્તોત્રની વાત કરવાના છીએ જે સદીઓથી લાખો લોકોના દિલમાં વસેલું છે. હા, હું વાત કરું છું હનુમાન ચાલીસાની. આખરે એમાં એવી તો કઈ શક્તિ છે, એવી કઈ ભક્તિ છે? ચાલો, આજે આપણે એને જરા નજીકથી સમજીએ.
એક મિનિટ માટે વિચારો. એક તરફ છે સદીઓ જૂનો 40 શ્લોકનો એક સ્તોત્ર અને બીજી તરફ છે આજનો એકદમ આધુનિક સામુદાયિક ઉત્સવ. આ બે વચ્ચે શું સંબંધ હોઈ શકે? કદાચ તમને આશ્ચર્ય થશે, પણ આ બંને એકબીજા સાથે ઊંડાણથી જોડાયેલા છે અને આજે આપણે એ જ જોડાણની વાત કરવાના છીએ.
તો જુઓ, આખી વાર્તાના કેન્દ્રમાં છે મહાકાવ્ય રામાયણના આ મહાન પાત્રો: ભગવાન રામ, તેમના પત્ની સીતા, તેમના ભાઈ લક્ષ્મણ અને હા, એમના પરમ ભક્ત હનુમાનજી. આ બધા પાત્રો આપણી સંસ્કૃતિના પાયા જેવા છે.
અને આ છે એ શક્તિશાળી સ્તોત્ર હનુમાન ચાલીસા, જે ખાસ કરીને હનુમાનજીની ગાથા ગાય છે. પણ સમજો કે આ માત્ર એક પ્રાર્થના નથી, આ તો શક્તિ, ભક્તિ અને સેવાનો એક સંપૂર્ણ ગ્રંથ છે. અને પછી આવે છે આ દ્રશ્ય, એકદમ આધુનિક સમયનું જીવંત ભક્તિનું પ્રતીક. તો સવાલ એ જ છે કે આ પ્રાચીન પાત્રો, આ જૂનો ગ્રંથ અને આજના સમયની આ શ્રદ્ધા, આ બધું એકસાથે કેવી રીતે જોડાયેલું છે?
તો આ બધાને જોડતી જે કડી છે ને, એ છે ભક્તિ, શક્તિ અને સેવાની એક અદ્ભુત ગાથા. અને આખી ગાથા સંપૂર્ણપણે હનુમાન ચાલીસામાં સમાયેલી છે.
તો ચાલો, આ ગાથામાં જરા ઊંડા ઉતરીએ અને શરૂઆત કરીએ આ સ્તોત્રના હીરો, એના કેન્દ્રબિંદુ હનુમાનજીથી. એમને સમજીએ.
હનુમાન ચાલીસાની શરૂઆત જ જુઓ, કેટલી દમદાર છે. હનુમાનજીની શક્તિનો પરિચય આપવા માટે એમાં એક પંક્તિ છે, મહાવીર વિક્રમ બજરંગી. એનો મતલબ શું? મતલબ કે એવા મહાન વીર જેમનું પરાક્રમ, જેમની તાકાતની કોઈ સીમા જ નથી. બસ આટલા શબ્દો જ એમની તાકાતનો અંદાજો આપી દે છે.
હવે હનુમાનજીનું પાત્ર મહાકાવ્ય રામાયણમાંથી આવે છે. એમને ભગવાન રામ, સીતા અને લક્ષ્મણના સૌથી મોટા અને નિસ્વાર્થ ભક્ત તરીકે ઓળખવામાં આવે છે. એમની ભક્તિ એટલી જબરદસ્ત હતી કે એમણે પોતાનું આખું જીવન જ રામની સેવા પાછળ લગાવી દીધું.
ચાલીસામાં એમના ઘણા ગુણો અને નામોનું બહુ સુંદર વર્ણન છે. જેમ કે તેઓ રામના દૂત હતા, એટલે કહેવાયા રામદૂત. પવનદેવના પુત્ર હતા, એટલે પવનસુત તરીકે પણ ઓળખાયા. અને સ્તોત્ર કહે છે કે તેઓ ખાલી શક્તિશાળી જ નહોતા, પણ વિદ્યાવાન, ગુણી, અતિ ચાતુર હતા, એટલે કે વિદ્વાન અને ખૂબ જ હોશિયાર. અને સૌથી મોટી વાત, તેઓ હંમેશા રામ કાજ કરીબેકો આતુર રહેતા, એટલે કે રામનું કામ કરવા માટે તો હંમેશા તૈયાર જ હોય.
ઓકે, તો હવે આપણે હનુમાનજીને થોડા ઓળખી ગયા છીએ. તો ચાલો હવે સીધા સ્તોત્રના મૂળમાં ઉતરીએ. આ 40 શક્તિશાળી શ્લોકો પાછળ શું સંદેશ છુપાયેલો છે? ચાલો એ સમજીએ.
સૌથી પહેલાં તો આ નામ જ સમજીએ, ચાલીસા. આ શબ્દ ક્યાંથી આવ્યો? વેલ, એ હિન્દી શબ્દ 40 પરથી આવ્યો છે, જેનો અર્થ થાય છે 40, કારણ કે આ સ્તોત્રમાં મુખ્યત્વે 40 શ્લોકો છે. સિમ્પલ.
આ 40 શ્લોકોની ગોઠવણ પણ બહુ જ સરસ છે. આપણે એને ત્રણ ભાગમાં જોઈ શકીએ. પહેલા ભાગમાં હનુમાનજીના ગુણોની ખૂબ પ્રશંસા છે. બીજા ભાગમાં એમના જે મોટા મોટા પરાક્રમી કામો હતા એનું વર્ણન છે. અને છેલ્લે ત્રીજા ભાગમાં જે ભક્તો આ ચાલીસા ગાય છે એમના માટે એક શક્તિશાળી વચન છે.
એમના કામોનું એક ઉદાહરણ જોઈએ. જ્યારે સીતાજીને શોધવા સમુદ્ર પાર કરીને લંકા જવાનું હતું, ત્યારે હનુમાનજીએ એક જ છલાણમાં આખો દરિયો પાર કરી લીધો. ચાલીસામાં લખ્યું છે, જલધિ લાંઘી ગયે અચરજ નાહી, જેનો મતલબ છે કે એમના માટે આટલો મોટો સમુદ્ર પાર કરવો કોઈ નવાઈની વાત જ નહોતી.
અને પછી એ પ્રસંગ જેમની સેવા અને શક્તિ બંનેનું પ્રતીક છે. યુદ્ધ વખતે જ્યારે રામના ભાઈ લક્ષ્મણ મૂર્છિત થઈ ગયા, ત્યારે એમના પ્રાણ બચાવવા હિમાલયમાંથી સંજીવની બુટ્ટી જોઈતી હતી. હનુમાનજીને સમજ ન પડી તો આખો પર્વત જ ઉઠાવીને લઈ આવ્યા. ચાલીસા આખી ઘટનાને બસ એક જ લાઇનમાં કહી દે છે, લાય સંજીવન લખન જિયાએ. ઓકે, તો આપણે હનુમાનજીના ગુણો અને કાર્યોની વાત કરી, પણ જે લોકો આ સ્તોત્ર ગાય છે એમને શું મળે છે? તો જુઓ, ચાલીસા એક પ્રકારનું વચન આપે છે, એક ગેરંટી, અને એ આ પંક્તિઓમાં છે, સંકટ કટે મિટે સબ પીરા, જો સુમિરે હનુમંત બલવીરા. એટલે કે જે કોઈ સાચા દિલથી એમને યાદ કરે છે ને, એના જીવનના બધા સંકટ, બધી પીડાઓ દૂર થઈ જાય છે. અને આ જ વિશ્વાસ છે જે આ ચાલીસાને આટલી પાવરફુલ બનાવે છે.
તો ચાલીસાના શબ્દો તો બહુ શક્તિશાળી છે, પણ આજના જમાનામાં એ કેવી રીતે જીવંત છે? ચાલો હવે એ સમજીએ કે આ જૂના ગ્રંથ અને આજની ઉજવણીઓ વચ્ચેનો પુલ કેવી રીતે બંધાય છે. આ જોડાણ ખરેખર બહુ જ સુંદર છે. જુઓ, એક બાજુ કળામાં બતાવેલી પ્રાચીન ભક્તિનું દ્રશ્ય છે, રામ દરબાર, જ્યાં સેવા અને ભક્તિ જ મુખ્ય છે, અને બીજી બાજુ આજના સમયમાં લોકો એ જ ભક્તિને પોતાના જીવનમાં ઉતારી રહ્યા છે, જેમ કે આ ફોટામાં દેખાય છે. પરંપરા એ જ છે, બસ સમય અને સ્વરૂપ બદલાયા છે.
આ વાતને વધુ સારી રીતે સમજવા માટે એક સાચું ઉદાહરણ લઈએ. 2010માં મુંબઈના એક સામુદાયિક ન્યૂઝલેટરમાં દ્વારકામાં થયેલા પંચ મહોત્સવ વિશે લખાયું હતું. ત્યાં એક પરિવારે એમની લગ્નની 50મી અને 25મી વર્ષગાંઠની ઉજવણી કરી, પણ એ ખાલી પારિવારિક પાર્ટી નહોતી. એમાં પ્રાર્થના, ભજન અને લગભગ 4000 લોકો માટે એક મોટો ભોજન સમારંભ પણ રાખવામાં આવ્યો હતો.
પણ આ ઉજવણીનો સૌથી પ્રેરણા આપનારો ભાગ હતો સેવાભાવ. એ પરિવારે પોતાની ખુશીને ખાલી પોતાના પૂરતી ન રાખી, પણ એને સમાજ સેવામાં ફેરવી દીધી. એમણે અલગ અલગ મંદિરો અને સામાજિક ટ્રસ્ટોમાં મોટું દાન આપ્યું. આ એ જ ભક્તિ અને સેવાનો સિદ્ધાંત છે જે હનુમાન ચાલીસા શીખવે છે, જેને અહીં વાસ્તવિક જીવનમાં ઉતારવામાં આવ્યો.
આ બધું જોયા પછી આપણે આપણા છેલ્લા સવાલ પર આવીએ છીએ. હનુમાન ચાલીસાનો આ વારસો આટલી સદીઓ પછી પણ કેમ આટલો જીવંત અને અસરકારક છે? શું છે એનું રહસ્ય?
એનું કારણ એ છે કે હનુમાન ચાલીસા કોઈ એક સમય કે જગ્યા સાથે બંધાયેલી નથી. એ એક યુનિવર્સલ સંદેશ આપે છે. એ આપણને શીખવે છે કે સાચી શક્તિ અને હિંમત પોતાના માટે નહીં, પણ કોઈ મોટા સારા કામ માટે નિસ્વાર્થ ભક્તિ અને સેવાથી જ આવે છે. અને આ મેસેજ એ દરેક જમાના માટે એટલો જ સાચો છે. અને એક મજાની વાત એ છે કે આજે આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસ પણ છે. આ દિવસ આપણને યાદ અપાવે છે કે હનુમાન ચાલીસા જેવી સાંસ્કૃતિક વાર્તાઓ આપણી ભાષાને કારણે જ જીવંત રહે છે અને એક પેઢીથી બીજી પેઢી સુધી પહોંચે છે. આપણી ભાષા ખાલી શબ્દો નથી, એ આપણા વારસાનો વાહક છે.
તો ચાલો આ વાત અહીં પૂરી કરીએ, પણ એક સવાલ સાથે. કોઈ પણ વાર્તામાં એવી તે કઈ તાકાત હોય છે જે તેને સદીઓ સુધી જીવંત રાખે છે, પેઢી દર પેઢી લોકોને પ્રેરણા આપે છે? કદાચ એનો જવાબ હનુમાન ચાલીસામાં છુપાયેલો છે. ભક્તિ, શક્તિ અને સેવા. શું લાગે છે? વિચારવા જેવી વાત છે, ખરું ને?